તો અમદાવાદના નરોડામાં કુબેરેશ્વર મહાદેવ ખાતે ગણેશ મહોત્સવ ઉજવવામાં આવ્યો. નવયુવક સાર્વજનિક ગણેશ યુવક મંડળ એ તેનું ખાસ આયોજન કર્યું હતું. સતત ઓગણસાઠમા વર્ષે ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. પર્યાવરણ બચાવોની થીમ પર ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી. પર્યાવરણ બચાવો, જીવન બચાવોનો સંદેશ આપતા આ ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં ભક્તો ગણેશ ઉત્સવમાં દર્શનાર્થે પહોંચ્યા હતા. દર્શને આવતા ભક્તોને છોડવાઓનું વિતરણ પણ ખાસ કરવામાં આવે છે. આવતીકાલે એક હજાર છોડવાનું વિતરણ કરવામાં આવશે. તો અમદાવાદના નરોડામાં કુબેરેશ્વર મહાદેવ ખાતે ગણેશ મહોત્સવનું આયોજન કરાયું છે. નવયુવક સાર્વજનિક ગણેશ યુવક મંડળે આયોજન કર્યું છે. સતત ઓગણસાઠમા વર્ષે ગણેશ મહોત્સવનું આયોજન કરાયું છે. પર્યાવરણ બચાવોની થીમ પર ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. પર્યાવરણ બચાવો, જીવન બચાવોનો સંદેશ આપતા આ ગણેશજીને બિરાજમાન કરાવવામાં આવ્યા છે. મોટી સંખ્યામાં ભક્તો ગણેશ ઉત્સવમાં દર્શન માટે પણ આવી રહ્યા છે. દર્શને આવતા ભક્તોને છોડવાનું એટલે કે રોપાનું પણ વિતરણ કરવામાં આવે છે, જેમાં આવતીકાલે એક હજાર છોડનું વિતરણ કરવામાં આવશે.
નવયુવક સાર્વજનિક ગણેશ મંડળના કન્વીનર તરીકે હું છેલ્લા બત્રીસ વર્ષથી સેવા આપું છું. અમાર અમારે મંડળની સ્થાપના ઓગણીસો છાસઠની છે. આ ઓગણસાઠમું વર્ષ છે. અમે દર વર્ષે નવું નવું થીમ ઉપર આયોજન કરી રહ્યા છીએ. આ વર્ષે અમારા ઓગણસાઠ સાલ પૂરા થઈ ગયા. આ વર્ષે અમે એક નવી સ્કીમ થીમ લાયા છે, પર્યાવરણ બચાવ. પર્યાવરણ બચશે તો આપણે બચીશું. એ માટે મોદીજીએ કહેવું છે, એક ઝાડમાં કે નામ, એ થીમ ઉપર અમે ચાલી રહ્યા છે. દરેક ભક્તો એક એક ઝાડ અવશ્ય વાવે અને પર્યાવરણ બચાવે એવી અમારી ઈચ્છા છે. આપના માધ્યમથી અમે પબ્લિકને એવું કહેવા માંગીએ છીએ કે એક ઝાડ અવશ્ય લગાવો અને પર્યાવરણ બચાવો. પર્યાવરણ બચશે તો આપણે બચીશું.
તો અમદાવાદના નરોડામાં કુબેરેશ્વર મહાદેવ ખાતે ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નવયુવક સાર્વજનિક ગણેશ યુવક મંડળ દ્વારા ખાસ આયોજન કરાયું છે. સતત ઓગણસાઠમા વર્ષે ગણેશ મહોત્સવનું આયોજન કરાયું છે. તેમાં પર્યાવરણ બચાવોની થીમ પર ગણેશ ઉત્સવની ઉજવણી કરાઈ. પર્યાવરણ બચાવો, જીવન બચાવોનો સંદેશ આપતા ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ગણેશ ઉત્સવમાં દર્શન કરવા માટે પહોંચી રહ્યા છે. દર્શને આવતા તમામ ભક્તોને એક એક છોડનું પણ વિતરણ કરવામાં આવી રહ્યું છે અને આવતીકાલે ખાસ એક હજારથી વધારે છોડનું વિતરણ કરવામાં આવશે.